ભગવાન શ્રી કૃષ્ણ અને ગરુડ બે ભેગા થયા. એટલે ગરુડે એના મનની વાત કરી કે પ્રભુ, માણસ મરે ત્યારે એને પાછો મનુષ્ય દેહ કેમ નથી મળતો? એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે ગરુડ, આ તને હું વાત માંડીને કરું છું. એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણિયાણી બે બરાબર ભક્તિવાન, બહુ સરસ ભક્તિ કરતા, બહુ સારું કર્મ કરતા. છતાંય એને ત્યાં સંતાન નહોતું અને અમુક સમય થયો પછી મેં એને સંતાન આપ્યું. સંતાન આપ્યા પછી બ્રાહ્મણે પોતે પોતાનું બ્રાહ્મણનું કર્મકાંડ પોતાના સંતાનને બધું શીખવાડ્યું, બહુ સરસ શીખવાડ્યું. પણ સંતાન મિત્રની મિત્રની પાસે મિત્ર મંડળમાં બધે માંડ્યો જવા અને બ્રાહ્મણિયું કામ બધું માંડ્યો ભૂલવા. મિત્ર જેમ કેમ કરે, મિત્ર દારૂ પીએ તો એ પોતે દારૂ પીએ અને મટન મચ્છી ખાય તો પોતે બ્રાહ્મણનો દીકરો માંડ્યો ખાવા. હવે આ વસ્તુ થવા માંડી એટલે ઘરમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણિયાની જેટલું ધન ભેગું કર્યું હતું એટલું એના સંતાને બધુંય ઉડાડી નાખ્યું અને બ્રાહ્મણ અને બ્રાહ્મણિયાની બે જંગલમાં વયા ગયા. સંતાન પોતે પોતાની ઘરે એકલું રહ્યું. બધું ખૂબ ખાધું, બહુ મટન ખાધું, મચ્છી ખાધી, શિકાર કરી કરીને બહુ માંડ્યો ખાવા. પછી એના મિત્રને બધાય દારૂ પીએ એના ઘરે બધાય ત્યાં આવે એટલે ત્યાં ભઠ્ઠો કર્યો, ત્યાં દારૂ પીએ. પછી અમુક સમય થયો એટલે એના મિત્રને શરીરની અંદર મંડી પીડા થવા, ફોડકા ફોડકા મંડી ગયા થવા અને જેટલા પશુ પક્ષી ખાધા હતા એ એને રૂવાડે રૂવાડે કીડી મકોડા થઈ થઈને એના એનું શરીર મંડી ગયા ખાવાને બહુ મંડો પીડાવા. પછી મંડો ભગવાનને યાદ કરવા. પણ એમાં ગરુડને કીધું ભગવાને શ્રી કૃષ્ણએ કે ગરુડ, એમાં હું શું કરું? એને એના કર્મથી આ વસ્તુ બધી મેળવી, તેમાં મારો કોઈ દોષ નથી. માણસ માણસના કર્મથી ન જ ખરાબ માર્ગે જાય છે, નરકની અંદર જાય છે, પશુ પક્ષીની યોનિની અંદર જાય છે. આ રીતે વાત કરતા હતા અને ગુરુજીને મગજની અંદર વાત ઉતરી કે પ્રભુ, તમારી વાત બરાબર છે, તો હવે આનો ઉપાય? એ કે આનો ઉપાય કાંઈ નહીં. એને જો મચ્છી ખાધી છે તો એને માછલાનો અવતાર ભોગવવો જોઈએ અને કુકડા ખાધું છે તો કુકડાનો અવતાર ભોગવવો જોઈએ અને બકરું ખાધું છે તો બકરાનો અવતાર ભોગવવો જોઈએ અને સસલું ખાધું છે તો સસલાનો અવતાર ભોગવવો જોઈએ. એકો એક યુની એના કર્મથી એને ભોગવવી જોઈએ. એટલે એ યુની ભોગવા ભોગવા પછી એને પાછો મનુષ્ય દેહ મળે. જેટલી જેટલા જીવ ખાધા, જેટલા જીવનું મટન મચ્છી ખાધું એટલી યુની એને ભોગવવી પડશે અને અંતે પછી એને મનુષ્ય દેહ મળશે. અને પાછો એ મનુષ્ય દેહની અંદર જો આવું કુકર્મ કરે તો પાછો પશુ પક્ષીની યોનિમાં જાય અને જો સારું કર્મ કરે તો પછી એને મનુષ્ય દેહ મળે, ત્યાં સુધી એને મનુષ્ય દેહ મળે નહીં. એટલે આ ગરુડ પુરાણની વાત છે. હર કોઈ જીવ સમજજો, બધા જીવને હું સમજોતી આપું છું વિડીયા મારફત. સારું કર્મ કરશો તો ભગવાન અવશ્યને માટે તમને મનુષ્ય દેહ દેહ અને જો ખરાબ કર્મ કર્યું તો તમારે ચોર્યાસી લાખ યુનિની અંદર જવું જોઈએ. અને આ વાત મારા મુખની નથી, આ ગરુડ પુરાણની વાત છે. ગરુડ પુરાણ ગમે એ વાંચજો, એની અંદર બધું આવે છે. જય શ્રી રામ.